ખેડબ્રહ્માના નાકા, અંદ્રોખા, વિજયનગર, પાલ અને ચિઠોડા ખાતે રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આદિજાતિ બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. પાલ ખાતે આદિજાતિ શહીદ વીરોને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઉપસ્થિત લોકોએ ભગવાન બિરસા મુંડાનું જીવન કવન નિહાળ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી પીસી બરંડાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિજાતિ બાંધવોના વિકાસ માટે અનેક યોજનાઓ થકી આ સમાજનો વિકાસ કર્યો છે. ભગવાન બિરસા મુંડાના બલિદાનને ઉજાગર કરી 15 દિવસ સમગ્ર ગુજરાતના 53 આદિજાતિ તાલુકાઓમાં ગૌરવ રથ ભ્રમણ કરી આપણા ભવ્ય ઇતિહાસને છેવાડાના લોકો સુધી પહોંચાડશે. આ પ્રસંગે આદિજાતિ તેજસ્વી તાલાઓનું મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ રથ સાથે મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિન કોટવાળ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, સ્થાનિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ભગવાન બિરસા મુંડાની આ એક યાત્રા નીકળી છે. એમાં અંબાજીથી શરૂઆત કરી છે. માન્ય મુખ્યમંત્રીશ્રી હતા અને મંત્રીશ્રીઓ હતા અને આજે અહીંયા સાબરકાંઠાના દળવાવ ગામે, પાલ દળવાવ ગામે શહીદોની આજે અમે શ્રદ્ધાંજલિ આપી છે અને પાલ ગામે તમામ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા અને તમામે તમામ વહીવટીતંત્ર આજે સાથે રહી આ કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે. અને આજે આ બીજો દિવસ છે. બીજા દિવસના અંતે હવે સાબરકાંઠા અરવલ્લીમાં જવાના અને અરવલ્લીમાં પણ આખો આ કાર્યક્રમ છેક 13 તારીખ સુધી કેવડિયા ખાતેનો આ કાર્યક્રમ થશે.